ની જય, બોલો નિરાત મહારાજની જય, બોલો તુલસીરામ મહારાજની જય, આયેલા હરિ ગુરુ સંતની જય. શેરડીમાંથી સારજ કાઢ્યો અને સાકર પડ્યું નામ, નામ છે સામો વડ, ધોયા છે મારો રામ. મારી મને લગ્ની લાગી, આ તન મન દીધા તેગી, દા તુલસી સત્ય કહે, આ સૌમાં જોયું મેં જાગી. આજ અમારા ઘનાભાઈના આંગણે ગુરુવાર રાખવામાં આવ્યો છે. પાંચ ગુરુવાર રાખ્યા છે, પણ હવે ત્રણ થઈ ગયા ને,
આ ચોથો.
ચાર થયા, હવે એક રહ્યો. પણ આ ફેર તો આપણે સુમિતાબેન તો આયા નથી, પણ ત્યાં લગભગ રાખશે. અરે કહેવાય જે એક રહ્યો પછી પાંચ પૂરા થઈ રહ્યા. ધન કહેવાય કે એમના પરિવારને બધાને કે આજ તો અમારે લીલેશભાઈ પ્રતિજ્ઞા લઈ લીધી. એ કે આજ તો મારે પ્રતિજ્ઞા લઈ લેવી, તમે લઈ લ્યો, તે લીધી. અને ભજન અમારે બેનું કોઈ દી બોલતા નતા, આજ પહેલી વાર બે બેનું ભજન બોલ્યા. સારું કહેવાય કે બોલતા થયા. આમ જ બોલવાનું હોય, ક્યારેક ક્યારેક બોલવી તો બોલાય, નકર બોલાય એવું છે જ નહીં. નકર બોલી તો એક જ નહીં પાદરા, પણ થોડું થોડું કંઈક બોલો ને તો જ આનંદ આવશે. મારી બેન બોલ્યા હતા કે સૂરજ ઉગ્યો અંધવાળા થાય, પણ જેને જેને ગુરુ શરણે ગયા ને એને તન મન ધન સોંપી દીધા ને એને અંધવાળા થઈ ગયા. કે કેમ કે ગુરુ મહારાજનું હતું તે હોંપી દીધું, અને જો હોંપ્યું નહીં હોય ને તો કંઈ નક્કી નહીં થાય. જે હોંપ છે ને દાસ થઈ જવાનું કીધું, પણ દાસ થાય તો, નકર દાસ નહીં થાય ને બધું કહેશે કે આ મારું મારું, તો મારવાના જ છે. મરવાનું તો છે જ તે એક જ દાણ. આ બધા કે મરવાનું પણ એક દી, પણ એક દી જલમતા હોય ને એક દી મરતા હોય, બીજો દી હોય જ નહીં. એટલે સારું કહેવાય આવા બધા બોલતા રહીજો. અમારે આ તો બેન ભાણીબા સારું બોલ્યા ભજન નવું, નકર ભજન તો બોલતા જ ન, પણ આજ ભજન બોલ્યા સારું કહેવાય, આનંદ આવી ગયો. આવો જ બધાને આનંદ કરાવવાનો.
હા, એક પદ બોલી નાખું. સૂરજ યુગે ને અંજવાળા થાય એવા ગુરુ ગોતી લ્યો.
સૂરજ ઉગે ને અજવાળા થાય એવા ગુરુ ગોતી લો.
લ્યો, તારો જનવારો એળે નો જાય એવા ગુરુ ગોતી લ્યો.
તારો જન્મારો એળે નો જાય એવા ગુરુ ગોતી લો.
ઓલા કાગડાએ કોયલનો સંગ કર્યો.
એ ઓલા કાગડાએ કોયલ કેરો સંગ કર્યો.
ઓલો કાગડો તો કોયલ બની જાય એવા ગુરુ ગોતી લ્યો.
ઓલો કાગડો તો કોયલ બની જાય એવા ગુરુ ગોતી લો.
લ્યો, સૂરજ ઉગે ને અંજવાળા થાય એવા ગુરુ ગોતી લ્યો.
સૂરજ ઉગે ને અજવાળા થાય એવા ગુરુ ગોતી લો.
લ્યો, ઓલા બગલાએ હંસ કેરો સંગ કર્યો.
ઓલા બગલાએ હંસ કેરો સંગ કર્યો.
ઓલો બગલો તો હંસ બની જાય એવા ગુરુ ગોતી લ્યો.
એ ઓલો બગલો તો હંસ બની જાય એવા ગુરુ ગોતી લો.
લ્યો, સૂરજ ઉગે ને અંજવાળા થાય એવા ગુરુ ગોતી લ્યો.
સૂરજ ઉગે ને અજવાળા થાય એવા ગુરુ ગોતી લો.
ઓલી કુંજકાએ સતીનો સંગ કર્યો.
ઓલી કુંજકાએ સતી કેરો સંગ કર્યો.
ઓલી કુંજકા તો સતી બની જાય એવા ગુરુ ગોતી લ્યો.
એ ઓલી કુંજકા તો સતી બની જાય એવા ગુરુ ગોતી લો.
લ્યો, સૂરજ ઉગે ને અંજવાળા થાય એવા ગુરુ ગોતી લ્યો.
સૂરજ ઉગે ને અજવાળા થાય એવા ગુરુ ગોતી લો.
ઓલા નુગરાએ ભગત કેરો સંગ કર્યો.
એ ઓલા નુગરાએ ભગત કેરો સંગ કર્યો.
ઓલા નુગર તો ભગત બની જાય એવા ગુરુ ગોતી લો.
એ ઓલા નુગરા તો ભગત બની જાય એવા ગુરુ ગોતી લો.
સૂરજ ઉગે ને અંજવાળા થાય એવા ગુરુ ગોતી લો.
સૂરજ ઉગે ને અજવાળા થાય એવા ગુરુ ગોતી લો.
લો તારો જન્મારો એળે નો જાય એવા ગુરુ ગોતી લો.
એ તારો જન્મારો એળે નો જાય એવા ગુરુ ગોતી લો.
બોલો સતગુરુ મહારાજની.